નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધા મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આપણા રસોડામાં રહેલો એક ઔષધીય મસાલો, એક રામબાણ ઔષધીય મસાલો એટલે હિંગ. મિત્રો, હિંગ વિશેની બે ત્રણ મિનિટની વાત છે, ખૂબ મહત્ત્વની અને ખૂબ જાણવા લાયક છે, કેમ કે આ ભવિષ્યમાં ગમે ત્યારે કામ લાગે. મિત્રો, હિંગ છે હિંગ, કોઈ પણ એવું કિચન નહીં હોય, રસોડું નહીં હોય કે રસોડામાં હિંગ ન હોય. દેશી ભાષામાં આપણે એને વઘાણી તરીકે પણ ઓળખતા હોય ગામડામાં. પણ આ હિંગ છે હિંગ વિકૃત થયેલો કફ અને વિકૃત થયેલી વાત પ્રકૃતિને કાબૂમાં રાખવા માટેની સૌથી અસરકારક દવા હોય ને દેશી દવા, તો એ હિંગ છે. આયુર્વેદમાં હિંગના પાણીનું ખૂબ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે, ખૂબ ફાયદાઓ આપ્યા છે. હિંગ છે હિંગ, એને એક ગ્લાસ પાણીમાં નાખી, અડધી ચમચી જેટલી કે બે ચપટી જેટલી હિંગને પાણીમાં નાખીને પલાળી રાખી અને આ જે હિંગનું પાણી બનાવવામાં આવે છે, હિંગનું પાણી પીવાથી શરીરમાં અઢળક અને અનેકો અનેક સ્વાસ્થ્યપ્રદ ફાયદાઓ થાય છે. પહેલાં તો તમને હિંગના ફાયદા બતાવું એ પહેલાં મિત્રો તમને એક વાત કહું કે પેટની કોઈ સમસ્યા હોય, પાચનની સમસ્યા હોય તો એની માટે હિંગ છે એ રામબાણ ઔષધિ છે. પેટમાં જ્યારે જ્યારે દર્દ થાય, પેટમાં દુખાવો થતો હોય તો પેટમાં હિંગ છે શેષ ગરમ પાણીમાં હિંગનો લેપ બનાવીને પેટમાં નાભીની આજુબાજુમાં લગાડી દો, નાભીથી થોડો દૂર, તો પેટનો દુખાવો મટે છે. બીજું એ કે પેટમાં દુખતું હોય ને હિંગ છે બે ચપટી જેટલી હુંફાળા પાણી સાથે તમે પાણીમાં નાખીને પી જાઓ તો પણ પેટનો દુખાવો ખૂબ ઝડપથી મટે છે. બીજું એક કે પડખાની સાઈડમાં પાંસળીઓમાં દુખાવો થતો હોય, એટલે કે પાંહોડામાં દુખાવો થતો હોય તો હિંગનો લેપ કરી અને ત્યાં લગાડી દેવાથી પડખાનો અને પાંસળીઓનો દુખાવો હોય ને પાંહોડાનો દુખાવો, તો એ દુખાવો પણ મટે છે. બીજું એ તમને કહું કે માથાનો દુખાવો જે લોકોને થતો હોય તો એમાં પણ હિંગ ફાયદાકારક છે. હિંગનું પાણી પીવાથી પણ માથાનો દુખાવો મટી શકે છે. બીજું એ કે હિંગનો લેપ માથા ઉપર, કપાળ ઉપર કરવાથી પણ માથાનો દુખાવો છે સંપૂર્ણ રીતે મટી શકે છે. મિત્રો, હિંગ છે હિંગ એ શરદી, ખાંસી અને ખાસ તો જૂની ખાંસી હોય, જૂની ઉધરસ હોય તો એમાં પણ હિંગ ખૂબ ફાયદાકારક છે. જૂની ઉધરસને પણ મટાડવા માટે સક્ષમ છે હિંગ. અને બીજું એ કે નાના બાળકો હોય તો નાના બાળકોની જે કફની સમસ્યા હોય તો એમાં પણ એને સહેજ સહેજ ચટાડવામાં આવે ને હિંગ, તો નાના બાળકોનો કફ જે હોય છે, છાતીમાં કફ ભરાઈ જતો હોય તો આ કફ પણ પાતળો થઈને નીકળી જાય છે. બીજું એક કે વારંવાર હેડકી આવતી હોય તો એમાં પણ હિંગ સહેજ ચપટી, એક ચપટી જેટલી હિંગ લઈ લો, તમે સેવન કરી લો એટલે હેડકી આવતી બંધ થાય છે. અને ખાસ દાંતોમાં જીવાત પડી ગઈ હોય, દાંત કે દાઢમાં જ કીડા પડી ગયા હોય તો હિંગ છે હિંગ એને દાંતમાં ભરી દેવામાં આવે થોડી વાર માટે તો કીડા દૂર થાય છે, એટલે કે એને લીધે જે દાંતમાં દુખાવો થતો હોય તો દુખાવો પણ મટે છે. બીજું એ પેટની કોઈ સમસ્યા હોય, ગેસ હોય, એસિડિટી હોય, કબજિયાત હોય અથવા અપચા જેવી સમસ્યા રહેતી હોય, બરાબર પાચન ન થતું હોય તો હરડે આવે છે, હરડે, અજમો, સિંધાલુણ અને હિંગ, આ ચાર વસ્તુને મિક્સ કરીને એક ચૂર્ણ બનાવી લો થોડુંક, અને આ ચૂર્ણ છે એનું સેવન તમે દિવસમાં એક એક વાર ચાલુ કરી દો તો પાચનને લગતી બધી જ સમસ્યાઓ દૂર થાય છે. પછી ખાટા ઉડકાર હોય ને પેટમાં આફરો ચડી જતો હોય ને પેટની તમામ પ્રકારની ગરબડ હોય તો એમાં પણ હિંગ છે એ ખૂબ સારું પરિણામ આપે છે. ત્યાર પછી બહેનોમાં માસિકનો જે સમય હોય એ સમયે જે દર્દ અને દુખાવો થતો હોય તો એમાં પણ હિંગ છે, હિંગ સેજ શેકી અને હિંગનું સેવન કરવામાં આવે, બે ચપટી જેટલી હિંગનું સેવન, શેકેલી હિંગનું સેવન કરવામાં આવે તો દુખાવો પણ મટે છે. હિંગને ઘી સાથે સેવન કરવાથી પણ આના કરતાં પણ વધારે બમણા ફાયદાઓ થાય છે શરીરમાં. એટલે ઘીમાં શેકેલી હિંગનું સેવન કરો તો આનાથી પણ વધારે ફાયદા થાય છે. વધારે પડતી શરદી હોય, છીકો આવતી હોય, નાકમાંથી પાણી પડતું હોય અને આ રીતે જ્યારે ઝુકામને આવું થઈ ગયું હોય ને ત્યારે હિંગવાળું પાણી છે એને સૂંઘવાથી તથા હિંગના પાણીના કોગળા કરવાથી ખૂબ સારો લાભ થાય છે અને સહેજ સહેજ હિંગનું સેવન કરવાથી પણ આ સમસ્યામાં ખૂબ જ સારો લાભ થાય છે. બીજું મિત્રો એ વાત કરી દઉં કે જે લોકોના શરીરની પ્રકૃતિ ગરમ હોય, શરીરમાં તજા ગરમી હોય અથવા વધારે ગરમ પ્રકૃતિનું શરીર હોય તો આ લોકોએ હિંગનું સેવન ન કરવું અથવા એકદમ મર્યાદિત માત્રામાં કરવું, અથવા પિત્ત પ્રકૃતિ શરીરમાં વધારે હોય તો પણ હિંગનું સેવન છે એ ખૂબ સાવધાની અને મર્યાદાપૂર્વક કરવું. તો મિત્રો આ હતા હિંગના કેટલાક એવા ફાયદાઓ જે દવાઓ કરતાં પણ ખૂબ જ લાભદાયક સાબિત થાય છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.